સુરત મધ્યે આંતરરાષ્ટ્રીય કક્ષાએ શબ્દશ્રી સંસ્થા દ્વારા 51થી વધુ નારી રત્નોને નારી તું નારાયણી એવોર્ડ અર્પણ, જેમાં નખત્રાણા નિવાસી કુમારી પૂજાબેન ભરતભાઈ કટ્ટા સોનીને તેમની લખવાની શૈલી અને મલ્ટી ટેલેન્ટ માટે પસંદ કરાયા હતા. તારીખ 1 ઓગસ્ટ 2024 ગુરુવારના રોજ સ્વામી લીલાશાહ ભવન, એસી હોલ, સુરત ખાતે શબ્દશ્રી સંસ્થા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે દેશભરમાંથી પસંદ કરવામાં આવેલ 51થી વધુ નારી રત્નોને નારી તું નારાયણી એવોર્ડ અર્પણ કાર્યક્રમ સવારે 10 કલાકે અતિથિ વિશેષ મહેમાનો હસ્તે દીપ પ્રાગટ્ય અને ગણેશ વંદના દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમના મુખ્ય ચીફ ગેસ્ટ તરીકે ભારત સરકારના રેલવે અને કાપડ રાજ્યના ભૂતપૂર્વ પ્રધાન દર્શનાબેન જરદોશ રહ્યા હતા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સન્માનિત થયેલ નારી રત્નોને શુભકામનાઓ પાઠવી હતી. શબ્દશ્રીના સ્થાપક શ્રી વિનોદભાઈ મેઘાણી અને તેમના પુત્રવધુ શ્રીમતી ભાગ્યશ્રીબેન મેઘાણી સ્ત્રી સશક્તિકરણને વધુ પ્રમાણમાં પ્રોત્સાહન આપવા માને છે અને પ્રતિભાવંત નારી રત્નોનો સમાજને પરિચય કરાવવો એ પણ સ્ત્રી સશક્તિકરણ પ્રવૃત્તિનો એક મહત્વનો હિસ્સો છે. શબ્દશ્રી સંસ્થા દ્વારા દેશના જુદા જુદા ક્ષેત્રોમાં પ્રવૃત્તિઓમાં નોંધપાત્ર પ્રદાન કરનારા નારી રત્નોના નામાંકન માંગવામાં આવ્યા હતા, જેમાં દેશભરમાંથી અઢળક નામાંકનો આવ્યા હતા. નૃત્ય, નાટક, સંગીત, સાહિત્ય, શિક્ષણ, મલ્ટી ટેલેન્ટ, લલિત કળા, કાયદો અને ન્યાય, સ્ત્રીઓના હિતની રક્ષા તેમજ રમતગમત વગેરે ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન કરનાર બહેનોના અર્પણ અને સિદ્ધિઓને ધ્યાનમાં રાખીને પસંદગી કરવામાં આવી હતી. જેમાં નખત્રાણાના પૂજાબેન સોનીને તેમની લખવાની શૈલી અને મલ્ટી ટેલેન્ટ માટે નારી તું નારાયણી એવોર્ડ એનાયત કરી તેમના માતા દમયંતીબેન અને પિતા ભરતભાઈની સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ કચ્છ યુનિવર્સિટી ખાતે લલિત તેમજ લલિતેતર ગદ્ય લેખિકા પૂજાબેન સોનીનું કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે શુભેચ્છા સંદેશ સાથેનું વિશેષ સન્માનપત્ર તેમજ પુસ્તક ભેટ સ્વરૂપે આપી બહુમાન કર્યું હતું. તેમજ ભુજ દિવ્ય ભાસ્કરના તંત્રી શ્રી નવીનભાઈ જોશી દ્વારા પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજા સાહેબ, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને કચ્છી ગુજરાતી સાહિત્યકાર વક્તા ડૉક્ટર રમેશભાઈ ભટ્ટ દ્વારા પણ બહુમાન કરાયું હતું. નાની વયે વિવિધ વિષયો પર આર્ટિકલ લખવાનો શોખ અને દરેક પ્રવૃત્તિઓમાં કલાનો ત્રિવેણી સંગમ ધરાવનાર બહુમુખી પ્રતિભા, અખિલ ભારતીય મારુ કંસારા સોની સમાજની પ્રથમ યુવતી નારી તું નારાયણી એવોર્ડ વિજેતા પૂજાએ સમાજ તેમજ દેશનું ગૌરવ વધાર્યું છે. એવોર્ડથી સન્માનિત થનાર દરેક નારી રત્નોએ શબ્દશ્રી સંસ્થાને આભારની લાગણી વ્યક્ત કરી હતી અને ભોજન સાથે સૌ આનંદભેર વિદાય થયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.